નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ત્રણ કોવિડના અને બે સ્વાઇન ફ્લૂના કેસ સામે આવતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. તમામ દર્દીઓની આઇસોલેશન વોર્ડમાં સારવાર ચાલી રહી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં રોજ હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવે છે, ત્યારે કોવિડના કેસો અંગે અવારનવાર ટેસ્ટિંગ થતું હોય છે અને રૂટીન સામાન્ય કેસ આવતા હોય છે. પરંતુ ગુજરાતમાં લાંબા સમય બાદ ફરી કોરોનાએ દેખા દીધી છે. બે દિવસ પહેલા અમદાવાદમાં બે કોરોનાના કેસ સામે આવ્યા હતા, જે બાદ વડોદરાની સયાજી હોસ્પિટલમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ શંકાસ્પદ કેસ સામે આવ્યા હતા, જેમાં ત્રણ કેસ કોવિડ અને બે કેસ એચ વન એન વનના એટલે કે સ્વાઇન ફ્લૂના નોંધાયા છે. હાલમાં તમામ દર્દીઓ કોરોના આઇસોલેશન વોર્ડમાં સારવાર હેઠળ છે. સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ દર્દીઓમાં સ્વાઇન ફ્લૂના બે કેસ નોંધાયા છે, જેમાં એક કેસ શહેરના નવાયાર્ડ વિસ્તારમાં રહેતા ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધા છે. સાથે દોડકા ગામના એકોતેર વર્ષીય વૃદ્ધાને આ વાયરસની અસર થઈ છે. આ સાથે અન્ય ત્રણ દર્દીઓ કોવિડના નોંધાયા છે, જેમાં એક એકતાળીસ વર્ષીય શહેરના છાણી જકાતનાકાનો યુવક છે. સાથે શહેરના નવાયાર્ડ અને આજવા રોડના વૃદ્ધ કોવિડનો ભોગ બન્યા છે. હાલમાં સયાજી હોસ્પિટલમાં તમામ દર્દીઓ સારવાર હેઠળ છે અને સામાન્ય સ્થિતિમાં છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.